સમયમાં સ્વંદ નામા પર લખી આપે કે તેઓ પોતે જ રાજી ખુશી ચઢાવ હટાવવા માંગે છે નમસ્કાર હું દીપક ધીરુભાઈ છું બાદ ડુમર્સ વિસ્તારનો સૌથી પહેલો રિયલ એસ્ટેટ ડેવલપર છું અને પાંત્રીસ વર્ષથી આ ધંધો કરતો આવેલો છું એટલે ખાસું નોલેજ છે હવે મંડળી ધીમ્પોર સામુદાયિક સહકારી ખેતી મંડળી લિમિટેડ ને આઠસો થર્ટી નાઇન એકર જમીન ખેતીના હેતુ માટે નવસારી કરવા માટે આપવામાં આવેલી તેનો હેતુ ફેર કરીને આ લોકોએ જિલ્લા તળાવ બનાવી દીધા છે અને એ બેઝ પર એ લોકોએ બધી કોર્ટમાં આસિસ્ટન્ટ કલેક્ટર કલેક્ટર મહેસૂલ પંચ તે પેલા મહેસૂલ પંચકોર્ટ ડિવિઝન બેન્ચમાં એલપીએમાં હાઈકોર્ટમાં પછી સુપ્રીમ કોર્ટમાં હવે ગયા છે ત્યાં એ લોકો જિંગ્યા તળાવના બેઝ પર આ જમીન આમ આજીવિકાના ગામ લોકોનું આજીવિકાનું સાધન છે એમ કહીને એવી એવો ડિફેન્સ લઈને એ લોકોએ પિટિશન દાખલ કરી છે એમાં સ્ટેટસ કો છે પણ બધા ટોપ લેવલના લોયરોને મળીને સિનિયર કાઉન્સીલોને હાઈકોર્ટમાં મળીને અને સુપ્રીમ કોર્ટના લોયરોને મળીને અભિપ્રાય લીધો છે ટોટલ પેપર્સ બતાવ્યા જાય અને પૂરો અભ્યાસ કર્યો છેલ્લા બે મહિનામાં તો ઝીંગા તળાવના બેઝ પર આ હેતુ ફેર થયેલી જગ્યા પરત પાછી મળીને મળી શકે નહીં એ સરકાર રસ્તક થયેલો જે હુકુમ છે એ કાયમ રહેશે આઠ સત્તા એટલે આસિસ્ટન્ટ કલેક્ટર ચોર્યાસી પ્રાંત એની ઉપર કલેક્ટર પછી મહેસૂલ પાંચ અગ્ર સચિવ મહેસૂલ વિભાગ હાઈકોર્ટ પછી હાઈકોર્ટની ડિવિઝન બેન્ચ એ બધાએ કાયમ રાખેલો સરકાર કરતો હુકુમ કાયમ રહેવાનો છે એમાં બે મત નથી જો ખેતી કરીને બતાવીએ તો જ એમાં સક્સેસ જવાય એવી શક્યતાઓ રહેલી એમાં હું મારી કોઈ ખાતરી નથી પણ એ સારા વકીલો રોકીને એક લડત આપી શકાય એમાં સરકારનો ભી સાથ લેવાય પણ ખેતી કરીને બતાવે ત્યારે ને હમણાં સત્તાવીસ ચાર બે હાજર બે હાજર પચ્ચીસ ના રોજ મળેલી મંડળીના પ્રમુખ શ્રી મહેશભાઈ પીઠાવાળા અને

કરવાનું ચાલુ કરી દીધું છે તે સંજોગોમાં મેં આજે મંડળીના સભ્યોને સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે આમાં મારો આઠથી દસ કરોડ રૂપિયાનો ખર્ચો થાય એવું છે સારામાં સારા સુપ્રીમ કોર્ટમાં લોહર રોકવા પડે મારે થર્ડ પાર્ટી એપ્લિકેન્ટ તરીકે જોઈન્ટ થવું પડે સુપ્રીમ કોર્ટ પાસે બે વર્ષનો સમય માંગવો પડે કે મને હું તક આપો બે વર્ષમાં હું ખેતી કરીને બતાવીશ હવે સુપ્રીમ કોર્ટ ધારો કે મારી માંગણી મંજૂર ભી કરે કઈ ખેતી પ્રવૃત્તિ ચાલુ થાય છે અહિયાં દેખાશે પરિસ્થિતિ શું થાય મારા પેલા ત્યાં સુપ્રીમ કોર્ટ ના લોયરોના પાંચ કરોડ રૂપિયા જાય મારો રહેવાનો પચાસ લાખ નો ખર્ચો જાય એટલે

આ મંડીના ઈગીત વર્તક અને વોલન્ટરી સભ્ય હતા એમના એક પુત્ર તરીકે મે અરજી કરી છે કે મને ભી સભ્ય બનાવો તે અરજી હાલ પેન્ડિંગ છે હું સભ્ય બની તો ભી હું વોલન્ટરી સભ્ય બની મને કોઈ જમીન મળવાની નથી કે મને કોઈ ફાયદો થવાનો નથી લોક હિત માટે હું આ કાર્ય કરી રહેલો છું એમાં લોકોનો સાથ જોઈએ તો જ સફળ થવાય હવે કોઈ જીંગા તળાવ કરવા હોય તો એ લોકો હેતુ ફેર કર્યો છે સરકારે ખેતી કરવા માટે જમીન આપેલી છે માનસ્વી પણ સરકારની પરવાનગી સિવાય ઝીંગાના તળાવ બનાવી નહીં શકાય એ જે કાયદાકીય પરિસ્થિતિ છે એમાં કોઈ દીપક ઇજાદાર ઝીંગા તળાવ તોડાવવાની કોઈ પ્રવૃત્તિ નથી કરતો તો સરકાર જે કરવાની હોય સરકાર કઈ મા હું સરકાર નો માય બાપ થોડો છું સરકાર સરકાર છે હા હું તો નાગરિક છું એક છે મેં ગામ નો હિત ગામ વાસીઓ નો હિત અર્જક છું એટલે હવે પછી લોકો શું કે છે જો ખેતી કરવા તૈયાર થશે તો આગળ ચલાવીશું ફરી પાછા તમે બોલાવીશું